ડભોઈની વાત કરીશું, સમગ્ર ગુજરાતમાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાગરૂપે ડભોઈ તાલુકાના રવિ કૃષિ મહોત્સવ ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં ડભોઈ સતરગામ પટેલવાડી ખાતે યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ડભોઈ તાલુકાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા. કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેને યોજનાઓથી વિસ્તૃત માહિતી કાર્યક્રમમાં આપવામાં આવી છે. દર વર્ષ ખેડૂતોના ખાતામાં સરકાર દ્વારા રકમ આપવામાં આવે છે. ઉપરાંત સરકારી યોજનાઓ અંતર્ગત ખેડૂતોની ખેતીના આધુનિક સાધનો આપવામાં આવે છે. યોજનાઓ લાભ અને કયા પ્રકારે ખેડૂતોને મળે તે અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. સાથે જ નિષ્ણાંતો દ્વારા પ્રાકૃતિક ખેતીમાં અંગે પણ સમજણ આપવામાં આવી રહી છે. ખેડૂતો સરકારી લાભો તેમજ સાધનો સહાય મળી રહે તે માટે આવક બમણી કરે અને માહિતગાર કરવામાં આવે તેવા હેતુથી કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા, મામલતદાર PR Sangala, પાલિકા પ્રમુખ બીરેનભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે ડભોઈ તાલુકાના ખેડૂતોનો આજે રવિ કૃષિ મહોત્સવનો કાર્યક્રમ અહીંયા આગળ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. ડભોઈ નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને મુખ્યત્વે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટના તમામ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતો માટે અનેક યોજનાઓનો અમલ કરાવ્યો છે. એ યોજનાઓનો લાભ કેવી રીતે ખેડૂતો મેળવી શકે, સાથે સાથે જ ખેડૂતોને જે સહાય કરવામાં આવે છે, દર વર્ષે 6,000 રૂપિયા 2-2 હજારના હપ્તા સીધા એમના બેંક એકાઉન્ટમાં જાય છે. ખેડૂતોને ખેતી માટે જે સાધનોની સહાય સરકાર મારફત આપવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી આપણા રાજ્યપાલ જેના માટે ખૂબ જ ઇન્સિસ્ટ કરી રહ્યા છે અને પોતે પ્રાકૃતિક ખેતીના જ્ઞાની છે. એ બધી જ વાતો અહીંયા આગળ કરવામાં આવી અને ખેડૂતો આમાંથી કેવી રીતે લાભ લઈ શકે અને પોતાની આવક કેવી રીતે બમણી કરી શકાય એ બાબતને અહીંયા ખેતીના વૈજ્ઞાનિકો દ્વારા, ખેતીના અધિકારીઓ દ્વારા અને જે લોકો પ્રાકૃતિક ખેતી કરે છે, જે ખેડૂતોએ અહીંયાથી એવોર્ડ મેળવ્યો એમના પ્રતિભાવો દ્વારા ખેડૂતોને જાણકારી આપવામાં આવી છે અને ખેડૂતો આમાંથી કંઈક વિશેષ લાભ પ્રાપ્ત કરીને પોતાની ખેતીમાં વધુ સારો પાક મેળવી શકે અને આવક વધારી શકે એવા પ્રયત્નો આજે અહીંયાથી કરવામાં આવ્યા છે. ત્યારે હું તમામ હાજર રહેલા ખેડૂતોને પણ અભિનંદન આપું છું અને સરકારના એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટના અધિકારીઓના રવિ કૃષિ મહોત્સવનો સફળતાપૂર્વક કાર્યક્રમ યોજવા બદલ આભાર વ્યક્ત.